મુખ્યમંત્રીની ટકોર બાદ જૂનાગઢ પ્રશાસન જાગ્યું અને જૂનાગઢમાં કાળવાના વોકળાની સફાઈની કામગીરી શરૂ કરી. જેસીબીની મદદથી વોકળાની સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ વોકળા ઊંડા કરવાની ટકોર કરી હતી અને ત્યારબાદ હવે જૂનાગઢ પ્રશાસન એક્શનમાં આવ્યું. કાળવાના વોકળાની સફાઈ શરૂ કરવામાં આવી છે. જેસીબીની મદદ લેવામાં આવી છે અને વોકળાની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. જો આ વોકળા ઊંડા થશે તો ત્યારબાદ પાણી ભરાવાની સમસ્યાથી પણ આસપાસના લોકોને રાહત મળશે.
કાળવાની સફાઈ, કાળવાની પહોળાઈ કરવી, કાળવા પરના દબાણો દૂર કરવા, આ એ વિષયો છે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચાનો વિષય બનેલા હતા. જુનાગઢમાં જળ હોનારત આવ્યું ત્યારબાદ જે તારાજી સર્જાઈ તે પછી આ વિષય ઉપર અનેક ચર્ચાઓ થતી રહી લોકોની વચ્ચે, સાથે સાથે પદાધિકારીઓને જ્યારે પણ સમયાંતરે આ વિષય ઉઠતા રહ્યા, અનેક સવાલો ઉદ્ભવતા રહ્યા. મુખ્યમંત્રી જુનાગઢમાં જળ હોનારત બાદ બે વખત પ્રવાસ કર્યો અને આ બંને પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીએ કડક શબ્દોમાં ટકોર કરી હતી કે કાળવાની સફાઈ થવી જોઈએ, કાળવાની ઊંડાઈ થવી જોઈએ અને જે કાંઈ દબાણ છે તે દૂર થવા જોઈએ. અંતે તંત્ર જાગ્યું અને આજે સફાઈ કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે આટલા લાંબા સમયગાળા બાદ ઘણા સમય પછી તંત્ર જાગ્યું છે અને હવે સવાલ એ પણ ઉદ્ભવશે કે માત્ર આ કામગીરી દેખાડીને સંતોષ માનશે કે પછી આગળ જે અન્ય દબાણો જે છે તેને પણ ખરેખર સાચા અર્થમાં દૂર કરવામાં આવશે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.